ઓહો, આજ તો ડેરીમાં ફોન આવી ગયો છે. મેં લખાયું હતું કે પેલો ફોર્મ ભર્યો તો પાસ થઈ ગયો છે મારા. આજ તો કેટલો પાસ થઈ ગયો છે, મારે જવું પડે, તપાસ કરાવું. સેક્રેટરી!
હા, આવો શેમજી.
હા, મજામાં?
સેક્રેટરી તો પેલા મોય બેઠા, હું તો ક્લાર્ક છું. 10 દાડાથી ડેરીનું દૂધ ભરાવા તે ખબર નહીં પડતી કોણ સેક્રેટરી છે ને કોણ ક્લાર્ક છે.
સેક્રેટરી સાહેબ.
10 દાડા જૂથ ચાલુ કરી છે, ખબર નહીં.
બોલો બોલો, આવો આવો.
આપણો ફોન પેલો ફોર્મ ભરે તો મારે કેટલો પાસ થયો છે?
એ આ બાજુ આવો, એ પેલું ફોન તો વ્યવહાર આ બાજુ છે.
એ બાજુ
એ શું મોય બેસી જાઓ છો?
એ કામ જાવ, બધું બહાર આવેલું છે.
લિસ્ટ બહાર થઈ.
આધાર કાર્ડ લાયા છો?
આધાર કાર્ડ ના છે, નંબર થા.
મારા હા, કયો નંબર છે?
2235.
હા, એ પોત્રી, હા.
કેટલો બોલું છું?
શેનજી ફૂલજી, બરોબર.
હા.
એક જ બોલો છે, એક જ. ઉભા રહો.
એક જ.
ઉભા.
હડો ને, એટલું એ ખવડાવવા થા હાલ હમું તો હો હાથ.
અંગૂઠો ઓય, અંગૂઠો મારો હડો ઓય. અંદર તમારું નામ રહ્યું નીકળ, અંગૂઠો મારો. ઉપર વાળી બેગ લઈ લો.
ઉપર વાળી એમ કા?
ઓવા.
હાય. લ્યો, આજ તો હમુદા પૈસા નતા, મેળ આવી ગયો વળી.
અને ગામમાં આયા કે જો પેલો મામાળો તો કે કોણ આવ્યો તો પેલું લખાય છે.
હા હા હા.
જલ્દી કરી છે.
લ્યો, મેળ પડી ગયો મારે તો. હાલ તો હમુરદું નતું, તો વળી મેળ આવી ગયો.
હેમજી, પૂછો તમારે ખાવા લીધું હું?
તો રોણ ખાવા, અમે થોડા ખોણ ખાતા હું.
અને તમે તો ભેગા સિવાય કોઈ ખવડાવતા જ ના. આ તો શોથી સાબરદોન લીધું છે?
તો પેલો ફોરમ નતો ભરે 3 મહિના પેલો.
મેં એ પણ લીધું ને આવી છે ડેરીમાં.
ઓવા.
તો મને જવા દે, તને નકર લઈ ગયો હું એ.
જો જો ન રહી જાઓ.
હમ હમ શું છે શેમિયન? તમારો ભાઈ બિલ પર હશે ને તમારે એનું ઘેરો તો નહીં ખબર પડતી ને કે કેટલા ખરો અમુક કઈ નાખો.
અરે આવો આવો ચોરજી, આવો આવો.
આ કે તારે ફોન ના કરાય, પણ આજ મેં ફોન આવી છે, ફોર્મ પર આવ્યો છે, આવી છે મારા.
હા, આવી છો ને, આવી છો, આવી છો, આવી છો.
જો કે જો. હું છે શેરમેન, મજામાં છો કે? ફોન કેટલું આવી છે?
એ બધું ઈ પૂછો ઈ.
અને તમારે આવી છે કે નહીં?
તમારો નંબર શું છે?
મારો 2242 છે.
નહીં બોલો, તમારો નહીં બોલો.
હા, કેમ નહીં મારો? અરે હાવ બે લંબી માં આવી તો પેલા શેનજી લઈ ગયા, મારો શેમ નહીં આવી?
અને જો આગળથી પાછું હોય ને ભાઈ તો આવા હોય.
અને તમારો કેટલો થયેલો છે?
મારો તો બે હતો, એ તો હું પકડાઈ દીધો છે.
તમારો બે એમાં મારો એક કઈ ના આવ્યો. પણ અને પેલા શેરમેન નો તો સો સો થયેલો છે. જોઈ લે શેરમેન.
ચેરમેન પેલા જોગિયા માથાકૂટ કરે છે. હવે ઈવાને પાસ થયું નહીં ને એ રેકી છે કે હાલતા નહીં ખોણ શું કઈ ના લે.
એ ખબર નહીં શેરમેન છે જાય છે.
પણ આ તો જે આગળથી પાસ થઈને આવી જે લિસ્ટ છે, જેનું જેનું પાસ થયું હોય એનો નંબર નોમ બધું છે એમ વાત કરી લે તમે.
હમ અરે નહીં મોટા, તમે આવજો બે શબ્દ કહી
હું પૂછ પૂછ કરો છો ભાઈ, આઈ થોડું કહેવાય કે મને ખબર પડે.
એ આવજો, આ બધા.
શું છે બોલો છો?
કીધું અમારું તારે ફોર્મ પણ આપ્યું છે, મેં કઈ કરતું નહીં આવ્યું.
હા, તે આપણા ગામમાંની 50 ફોર્મ ભરવાનો તો 50 કે 70 જેવો, એ માની કોઈ 70 70 પાસ ના થાય.
હમ બરોબર.
જેનો ફોર્મ આલે એ આગળથી પાસ થઈને આવે અને જેનો પાસ થશે એનું આજે લિસ્ટ આવી જાય દોણ હાથી કે આ જેનો પાસ થશે એ બધાનો નંબર છે, નોમ છે, એ વન બધાને મળી.
હમ બરોબર. હમ
એટલે આગળથી પાસ થઈને આવ્યા છે એ વન આલવાનો છે.
જોજો હવે ઝારજીનું છે કોણ?
મારા તો ચેરમેન આપણે ફોર્મ ભર્યું હતું કે બે પાંચ છ.
તમારે બે પાંચ છ છે,
બરોબર. અને તમારું શેરજી જોયું
મારે નહીં.
નહીં?
ના
અરે ભાઈ, અમે ખોટું ના કરીએ.
હા, શું મળે નહીં?
નહીં ભાઈ, જોઈ લે તમારે જેને બતાવવું એને બતાવી દે.
હા, હેડો જે હવે મારે છે નહીં મળે
ના આવે તો શું મળે?
પાસ નહીં ક્યાંથી આલું હું?
તે તમારું બે આયા છે, મને એકમાં નહીં આલો.
હા, એમ તો કોમ્પ્રોમાઇઝ કરી લઈએ, બાકી આ પ્રોસેસ ટુ પ્રોસેસ હેડવું પડે.
હા હા, એમ કહું. આવો આગેવાન, આવો આવો આવો.
એ આગેવાન આવો.
તમે જોતા જ નહીં કોઈ
અરે આ કોને
હું જોયું છે, હાનો બપોર થાય આ બધું
આગેવાનનો નંબર બોલજો.
તમારા 49.
49 જોઈ લે તમે.
હા હા, સર બે કટ્ટો હશે તમારે.
લ્યો આટલા સહી કરી દેજો ફટાફટ.
સહી કરો તમારે.
બોલો. ઓહો, બે કટ્ટો આગેવાન છે, એક બે કટ્ટો આલ્યો. અમારે ગામમાં કોઈ ઇજ્જત જ નહીં.
તમે સહી કરો છો કે? લો કરો તાર હેડો.
ફોન નંબર શું છે
78.
ઈચ્છો
બે ઘડીઓ બતાવું નંબર.
તમારે? બે
ઓય કરો. હા, લઈ જાઓ પેલા વાત કટ્ટું હેડો હવે.
બોલો, તો લઈ જતો રહ્યો કટ્ટો, પણ મને નહીં લાગતું કે મારે જો આમ બગાહસ ખાવા પડે.
લ્યો. હા, તો મારે તો કોઈ ઘરનું માલવા ના આવે, જે આગળથી પાસ થઈને આવવાનું એ આલવાનું છે.
જે આવ્યું છે લીસ્ટમાં આલવાનું હોય.
એ હું કેવું થયું
એમ કે મારું પાસ નહીં થયું.
આ મારું ના પાછું એમ
એ તમે ભર્યું હતું?
બાળી તું તારી એમ થોડા આયા હે.
શાંતિ રાખો, બીજા ઘર આવી જાય ભાઈ, થોડું એ આવતા આવી જાય બધો.
હા, હું એમ કહું છું આગેવાન.
ના, જે નંબર બોલજો તમારો.
20 61.
20 100.
નહીં નહીં, 20 61.
નહીં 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 નહીં.
શ્યામ નહીં.
એ તમે જો ની
જ્યાં તમે વાત
ઓ, બે વખત ફોન આવ્યો તો
મતનગર. હા, તે જો તાણી હિંમતનગર.
કેવો આવ્યો તો
કે તમારું ખોણ પાસ થઈ ગયું છે.
પાણી શેમ નહીં આવ્યું? મારું એ જ કેવું છે.
પણ તમારું ના આવે ને તો વાંધો ને, બીજા ઘર આવી જાય.
હા,
એમ નહીં આગેવાન, ફોને તો થી આવ્યો તો કે તમારું ફોરમ પાસ થઈ
એમ ના ચાલે આગેવાન. હમ
એટલે આમાં હું
ગયું.
મારા પાસ થઈ ગયું.
નાજી બીજા સ્લોટમાં આવી જાવ એમ.
હા, એક મિનિટ. હા, બીજા જો આપણા ગામમાં નહીં ને તો આપણે પેલા 500 ખાતો છે ડેરીનો, બરોબર?
ડબલ સ્ટેપ આવું ને.
એ મોં લગભગ હોય એક ખાતો આવે, બીજો 400 લો
હમ
જોઈ લો જોઈ લો.
બીજા ઘર આવશે.
પણ છે ખબર
હા, હું એમ કહું છું આગેવાન.
Step by step.
ઓહો,
જોવાના.
આમ આટલું કોણ તો કઈ થોડા આખા ગામમાં અને આ કોણ લઈ ગયું ખોણ?
હા. એ શેનજી લઈ ગયા છે. એક આગેવાનનું છે ને એક પેલો બહુ હોય તો એનું લઈ ગયું. અને હજી આખું આખું ગોમ બાકી છે હજી તો.
આખું ગોમ તો બાકી છે, પણ એમાં મારું નામ શું?
ઈ મો ભાઈ જો તો એક આયા.
કાકા, હું અમે ખાઈ ગયા હું.
શું નક્કી તમારું?
બરોબર છે, બરોબર છે.
એ આમાં કમ્પ્લેન લખેલું છે આગેવાનને, અમને કીધું તમે ખાઈ જાઓ.
ઓને બદલાવવું હોય તો ચૂટકી મોએ બદલાઈ જાય.
ના બદલાય, ના બદલાઈ જાય, બદલાઈ જાય.
કાલે ધોવાની.
બદલાઈ જાય કેમ ના બદલાઈ જાય?
અરે હું આ તો તારા ઘરનું વાહન બદલાઈ જાય.
ચેમ ના
હેરે બદલાઈ જાય છે કે?
એ મારે ના જોવાનું, મારે કોણ જોવે?
આવો તમે કાઢો ને, મગજ ખાલી ખોટું હોય મારા.
એક કામ કરો, આગેવાન બોલજો, તમે જેમ કરતા હો ને, મારી બાવટીઓ ખેલી દેવા દો હવે.
હોભળો. મારા બે 500 એક તમે લઈ જાઓ ને એક તમે લઈ જાઓ. જો, બસ બીજા કરતા એ આવે.
બીજા કરતા મારું આવે એટલે
ભાઈ,
ચીકુડી વાળી
એ કાકા, હાથો ભાઈ પેલા મારી.
એ ભાઈ, સાંભળો.
હવે જે વખત આ પંચાયતમાં ગ્રુપમાં નાખવામાં આવશે કે ભાઈ આ ફોનનું સહાયનું ફોર્મ ભરવાનું ચાલુ છે, એ વખત તો ઘરમાંની બહાર નહીં નીકળતા.
અરે ભળી તું.
નહીં, બાજુના પેલો મું
ભળી તું, ભળી તું. અમે
કોણ ખાઈ ગયું?
તમે.
તમે તો ગયા.
બોલવાનું માપે,
સંજય,
સેન્ડલ બેસી જજો તમે.
તમારે સેન્ડલ બનાવે છે, હું ગામ પણ આ થોડા પડવાના છે. મજા નહીં આવે પાછી.
ખાઈ જાય એટલે આ બીજો હું થાય? હું ખાઈ ગયો હું યાર.
એ મારે
એમ એ આમાં જોજો, મારા પાસ થયું છે.
એ તો ખાઈ ગયા.
248 નંબરમાં જોજો, પાસ થયું.
નહીં થયું, નહીં થયું.
આ
નહીં થયું પાસ. તમારા પાસ બીજા કેટલા
હું ફોરમ તો ભરાય.
નહીં, એકને 150 કિલો મળે છે ખોળ. એમાંથી
તો બધી ખબર છે હો.
અરે પણ ના પાસ થયું, શોથી લાઈને આલું, હું એમ કહું છું.
એ આગેવાનો સમજાવજો અને કે બીજા સ્ટોકમાં આવશે એટલે તમારું આવી જશે યાર.
ફોરમ એ બધું પેલું અમે ભરાઈ ગયા. અને આવા ફોન તો કે નહીં આવ્યું ફોન.
અરે તમારી વાત સાચી, હું એ ભરાયું તું, પણ મારે પાસ નહીં થયું યાર.
તો કરવાનું એવું.
તમારે હું શી ભાષામાં સમજાવું?
તો તો તમારો આ ખાઈ ગયેલો છે.
અલ્યા, અરે મારા
આ ખાઈ ગયેલો છે. તોય તું તો ખાઈ ગયો હશે.
એમ નહીં, ઓને મળ્યું છે.
લે, તમારે
એ ના હોય તો મારું લઈ જા, મારા
ઊભા રહો.
મારું લઈ જજે જા.
એક તમે આલો અને એક આલો, મારા 100 કિલો જો.
હા, લઈ જા ભાઈ, હેડ, લઈ જા. એક એક કોનાજીન મસી લઈ જા, જા.
તમે હું લઈ જાઉં?
લે, પણ આ તો કઈ કોઈ વાતની કોઈ ખબર જ પડતી
સેક્રેટરી. સેક્રેટરી મારી વાત સાંભળો તમે. ઓમાંથી બે ઓનો બે મારો, બરોબર? બે ઓના ને બે ઓના. ઓનો જે દાડા આવે એટલે આપણે લઈ લેવો.
થોડું છે.
તમે કટ કરી દેજો અંદરથી. ઓનું કોઈ વધારે જરૂર નહીં.
આ ભણેલો ના હોય
એ આવું
ડાયરેક્ટ યાર, તમારી વાત આવી પણ તો આગળથી આ ફોનના હાથે આ ગાડીમાં લિસ્ટ
આ લિસ્ટમાં તમારું નામ દેખાય અંદર?
એનું લિસ્ટ આવે.
ના દેખાય. બધું નહીં, એવું નહીં નાખા. આપણે
એ બધું નહીં, એ તો પૂરી ગયા.
મગજની
જો જો હું કહું, જો
હા, લઈ જાઓ, લઈ જાઓ માથા.
લઈ લઉં છું. અને બીજી વખત ના મળ્યું તો કોઈ નહીં જવાનું.
મીતો નકા ઉપાડ્યું.
અને મારી ચિંતા થઈ જાય.
આવું થાય.
બસ સવારમાં ઉઠીને સોણ ભરે ને ઢોલ દઈને દૂધ પર આવે ને એટલી જ ખબર પડે.
આવું થાય. બીજું કરું, બીજું કોઈ કરવાનું રહેતું જ નહીં.
અરે જે આવે એને તમે
હા,
તમે બીજી
મહેરબાની કરીને આ કોઈ હોવાનું પણ ના બોલાવતા, મને મારે ફોન કરવા દેજો.
બીજી
જો આગેવાન તમે પેલી એક બેગ તમે લઈ જાઓ.
હવે હું આવું તાન ઘેર જઈ.
હા.
હો?
જો એક આગેવાન તમે લઈ જાઓ.
હા.